કલમ
આખો કલમ જોઈ જોઈને બોલવાનો છે.
બોલવા મેં ગઈ ગામ હે.
આ મૂક પેલા બુક અહીંયા, અહીંયા સપોર્ટ, અહીંયા મૂક પેલા, અહીંયા મૂક પેલા.
કલમ ખટારો ગમ.
નીકળી હાલ તું,
આજે બનાવે છે મયું, સા બનાવે છે આજે?
હું નહીં બનાવું, તું ઉતાર રાખ.
એ મયું તમારે કારે ઘી ખાય, હું કારે તે ગયેલી હોય ને તો તમારો સા પીવો જોઈએ કે તો તમે હાથે બનાવી નાખ.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો, અમે પણ મજામાં છીએ. અને જો અત્યારમાં છે કે વાગી ગયા છે અગિયાર, કારણ કે આજ કામે જવાનું એટલે હું ઊભો બહુ મોડો છું. હજી તો હું ઊભો છું ને ત્યાં દીપુબેને નિહાળ જવાનો ટાઈમ થઈ ગયો. તો
थोबड़ा बोबड़ा कुछ धोया नहीं और डॉक्टर पहन लिया।
કેમ નહીં નહીં તું તો નહીં આવી કે નિહાળ જવાનું છે?
નહીં. હા, ગામમાં પાણી આવે તો નહીં ને.
ગામમાં પાણી આવે તો નહીં ને.
તો પેલા નહીં આવી કે નિહાળ જાય તું?
હા,
હજી કેટલા આવે ખબર? સાડા દસ છે હજી.
તોય જવાનું, તમે જ જવાનું.
આજ રવિવારની રજા છે, હું જવાનું છે?
આજ જવાનું નથી.
કેવો ને પૂછું જવાનું છે, હા પડે ને પછી કે રવિવારની રજા છે. બોલો, તું કહેતી ને જવાનું છે આગળ એમ? હે, તું કહેતી ને જવું છે એમ?
હમ જવાનું નથી યાર.
તો લેસન કરવા મળો. હાલો હાલો હાલો. તું શું તારે બે જણ શીખવાડી કે કાને?
મારે કાંઈ નહીં શીખવાડું.
બોલો, કેવો નો પૂછ્યું યાર કે નિહાળ જવા ઠેલો કરીને આટા મારે. બોલો, સવાર નહીં આજે.
જો ભેગો ને
જો જો જો, હેઠી તો બે હતા, યાર નહીં બેહવાનું. કેટલા આંકડા આવડે કો? હાલો હવે.
કલમ આવડો, કલમ કલમ આખો આવડી ગયો.
હે, એ કલમ બોલ તો.
હાલ જઈ જઈને કર એમ નહીં, આમ ફોન
કલમ
આખો આખો કલમ જોઈ જોઈને બોલવાનો છે.
આમ જઈને બોલ આખો કલમ બોલવા મેં ગઈ ગામ હાલ
આ મૂક પેલા બુક અહીંયા, અહીંયા સપોર્ટ, અહીંયા મૂક પેલા, અહીંયા મૂક પેલા.
કલમ ખટારો ગમ
ફરી બોલ. હવે
હા બોલ.
કલમ ખટારો ગણપતિ ઘર છકલી સતરી જમરૂક જબડું સપારી થળિયો ને ડમરું ઢગલો ને અનક ને ધજા ને પતંગ ને બકડી ને ને
ના જોઈને પતંગ પછી શું છે? પતંગ પછી
પતંગ એક કા હે પતંગ
આ શું છે? આ
ફરાટા
આ શું છે? આ
એ
પતંગ પછી શું છે?
મને નળ ખાપી ગઈ.
હમ
આઈલી બોલ પાછું ન અહીંથી બોલ, નથી ન.
આઈ નો
હા આઈલી બોલ, ધજા નળ પતંગ
આઈ ઠીક હે.
હા બોલ બોલ.
ધજા નળ ને પતંગ ફાનસ
પતંગ ફાને
અને ફટાકડા નો કઈ ફાનસ ફાનસ આવ્યો તો કે ફટાકડા આવી.
બકડી ભમેડો મરશે ને
બોલ આખો બોલ.
આ
બોલો અમે તારા હાથે.
બતક ભમેડો મરસું હતી.
હમ પછી નહીં આવડતો એટલા તો આવડે.
પછી એટલે આમ થોડો હાલે. આ બોલો, હાલો, આ બધે બોલવાનો સલાખો આખો કલમ છે કે આમ જો પાલી આખે આખો બોલવાનો. બોલ
આ શું કહેવાય?
એમ.
આઈલી રથ લેશન વાન હિંડાળિયો છે, ભાડિયો છે.
લમુડકા હે ને, લમુડકા ને આ રાડિયો.
હા ઈ લમુકલા. હા ઈ રાડિયો.
ને આ
એ રથ કહેવાય.
ઇલત ને આ
આમ દેખાડ.
આ
શરણાઈનો છ.
શ.
ને સ ને આ
એ મને પૂછવાનું ન હોય, તને આવડવું જોઈએ.
આ શું કહેવાય?
શ કહેવાય ને શ.
સ સસલું.
પછી
રણિયું.
હલનિયું.
અળ.
આ અના.
અળ. અળ.
આખો આખો બોલવાનો છે, ગમે એમ થાય આખો બોલવાનો છે.
અલા.
અક્ષર.
અક્ષર.
ગીના.
ગીના.
પૂરું આવડી ગયો કીધે.
આવડી ગયા.
હવે તું સોપડી મૂક. તું કેટલું ભણાની મને ક્યાં હવે? કેટલું ભણા તું?
હમ
કેટલામાં ભણા?
કેટલું ભણા તું?
તમને ખબર.
તું નથી ભણવા? તમને ખબર, આને મારવાની જરૂર છે.
મેડમ ને
ઈ ના ખાવા જ જાય, ખા આયલી જાય તારથી ને ખાય ને પાહ વી આવે, ભણવાને જાતી.
હે લી,
મેડમ કઈ શીખવાડે? શીખવાડતા જ નહીં. એકડા શીખવાડો એમ કે.
એક વાર એક વાર અમને એકલો ઘૂટી ગયા. હા.
એ તમે શીખો તો શીખવાડે, તમે આમનું કરો તો કોણ શીખવાડે?
હે
તમે આમનું કરો તો તમને કોણ શીખવાડે?
તાર બેન નું નામ શું છે? આમ ફોનમાં જો.
આવી તો
મારા બેનનું નામ
હા,
હા, આવી તો આવી તો.
મને વેન પૂછે થોડું.
સોનલ બેન.
સોના બેન હે.
હે
આ હું ભણીને દે અહીં રાખી, પણ આ એમાં તો એ ભણવા આવી મને કે મારે નવો ઠેલો લેવો, નવી બોટલ લેવી, નવી એકડી ચોપડી લેવી, નવી આ પાર્ટી લેવડાવી. બોલો, આ એક લખવા ખોટું મારવી પડશે મારે. હાલ તો ફેમિલી જો વાગી જશે હવે અત્યારમાં ત્રણ જેવું વાગી ગયું છે ને હવે છે કે છા પીવો છે.
કે હો ફોનમાં કામ
હું કરી દઉં હવે? હવે દૂધ લેવા હાલો.
નો પીવાય કે
લે દૂધ લેવા હાલો.
દૂધ પીવો.
દૂધ નહીં પીવું, સા પીવો
ચા નો પીવાય કે
સા નથી.
હોય જ ને સા કેમ ન હોય? દૂધ લઈ જા.
નથી બનાવી દેવાનો કે
નથી બનાવ દેવો.
હવે બોલમાં સડબું ફરી આગળ.
એકલો શાક પીવો કે
એકલો સાત પીવો.
બીજી કઈ વાત જ નહીં.
લે હા, તું શીખવાડે ને. જા, તાર ભાઈ પાસે દસ રૂપિયા લે અને દૂધ લઈ જા.
પૈસા જ ખૂટી જતા.
પૈસા ખૂટી ગયા.
તમે તમે ઈ રાખો, અમે થોડા ગઈએ કે
તો એમ તો પૈસા ખોટી દે.
તમે કહો ઈલા, અમે કા ગઈ? હું તો આટા મારી.
રખડીએ કા.
હમ.
તાર ભાભીનું પેકેટ તક પડ્યું છે, લે જા. શેનું આજ વાલોળનું શાક બનાવવાનું?
આમ તો ઓલામાં છે દીપુ, ઓલો કોટ જરો મારો એમાં છે લે.
અત્યારે તો શાક બનાવવાનું છે આજમાં વાલોળનું.
એટલે બનાવવાનું છે હા, પણ નવરી બેઠી તો ફોન નાખું એમ એટલું હાનનું ઓછું ને.
ન કરે એવું ત્રણ તો વાગ્યા હવે.
ત્રણ વાગી ગયા.
હમ
આનું કહેવાય કમેન્ટ કરજો.
હા લ્યો, કોઈ ખબર નથી, કાંઈ નહીં ખબર પડી કોઈ.
હા, ગીઝામાં
મારા શેલ બાપીએ પૈસા આપ્યા, હું દૂધ લેવા ભાગી.
જાઓ ભાગો.
સાફ.
ચા પીવા આવજો, પીવો હોય તો, નકર કાંઈ નહીં.
સા દૂધ લઈને આવ્યો જા તું વ્લોગ ને પણ. તો દીપુ વીજી છે દૂધ લેવા. સાની ચાર કરી હાલતો.
આલે બનાવે છે મયું, સા બનાવે છે આ?
હું નહીં બનાવું તું ઉતાર રાખેલ.
એ મયું તમારે કારે ઘી ખાય, હું કારે તે ગયેલી હોય ને તો તમારો સા પીવો તો કે તો તમે હાથે બનાવી નાખો.
હા નહીં, એકલો હોય તો મારે પીવાનું મન ન થાય.
આમ તો એક વાત કહું તમને, અમારી વાત સાંભળો. આમ કારખાને એના ભાઈ બની સા બનાવવાનું કીધું, આનો વારો આવ્યો સા બનાવવાનો.
હા
તે સા કેમ બનાવી ખબર? એકલી ભૂકી ઠોકી દીધી. ઓલા બિચારા સા હું પીવે, સાખીને ફગાઈ દીધી, કડવી યાર સા બનાવી. અને
અને કાંઈ ન કોઈ અને આ શરૂ રાખે પછી સા સા કરી.
આ હું શીખવાડું મસ્ત ને. હાલો હું કહું લે
મારે સા નહીં શીખવ્યો ભાઈ. નહીં નહીં, હવે હું કામ સા બનાવું? દીપુબેન આવી જશે દૂધ લઈને.
દૂધ લઈને આવી ગઈ.
હાલો, દીપુ બનાવે છે સાજ.
એમાં દૂધ પી લો, કઈ નવરું નથી કોઈ.
તું દૂધ સા બનાવલ
નહીં.
તને આવડતો?
આવડે.
તો આજ અમારે દીપુબેન સા બનાવશે.
આવડે.
આવડે સા?
હા.
તો બનાવલ કઈ હાસન સા બનાવશે એમ લાગે આજ તો. ઈ ઓલી નાની તપેલી, નાની તપેલી.
એમાં નહીં સાની તપેલી કઈ છે?
હા.
હાલો તપેલી કદ ઊભી રે. આઈ રે, હાલે હાલે, આ ચાની છે.
નાખી દઉં ને દૂધ આમાં.
નહીં, બધું ને બનાવવાનું. તા મયું હાટું એક હાટું જ બનાવવાનું છે. લાવ અહીંયા, તને શું આવડે? તને ને તાર ભાઈને
તો ફેમિલી સજુએ બનાવી નાખ્યો છે ચા મસ્ત મજાનો. જુઓ આ જો, અહીં જો લાડવા ખાવા બની તો
લઈ લ્યો હવે કે પાઈ દઉં. લ્યો પીવરાવ લ્યો.
ચા નહીં તો હવે કાંઈ ફેમિલી હું ચા પી લઉં. ઘડીએ પગ વળે નથી બેહે જ નહીં, હું સા પીને જો આમ હું છે પણ હું હું કામ વાંગુ ઠેકડા મારા. એય ઓલી ખીરા હો આવશે તાર છે તું
તમારે કઈ નક્કી રાય.
લે હરી કર્યા. તો ફેમિલી સાડા ચાર થઈ ગયા યાર અત્યારે. મસ્તીમાં મસ્તીમાં વાતો કરતા કરતા બહુ નાઇટમાં આજે મારે કામે જવાનું છે અને આ હુવા થોડી દે, ઘડીએ ન હુવા દે. ચલો બસ હવે નહીં, હવે નહીં હો. કાંઈ નહીં ફેમિલી, તો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો. નવા આવે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો એમ કે કે લાઈક કરી દેજો એમ,
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો એમ.
અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, પછી મળીએ પાછા હવે.
Bye bye. પાહા પાહા મળી.
હા પાછા મળીએ એમ કે Bye bye.
Bye bye.
હાલો કાંઈ નહીં family, bye bye.
Audio Jungle.